ઈશ્વર તો કણ કણમાં છે, સર્વવ્યાપક ઈશ્વર છે. સારંગ રાગ, સારંગ. ઈશ્વર તો સર્વવ્યાપક છે, ઈશ્વર બધે છે, બધામાં છે. તો એ તત્વને પ્રગટ કેમ કેમ પ્રગટ થાય? પર્યાપ્ત પ્રાપ્ત કેમ થાય? આ ભગવાનનું પ્રાગટ્ય શું છે? ભગવાન પ્રગટે શું કામ? જો ઈશ્વર બધે જ છે તો પછી ભગવાનનું પ્રાગટ્ય શું કામ? કારણ કે બધે પ્રગટેલો જ છે. તો અહીંયા પ્રગટ ભગવાન પ્રાગટ્ય શું? યાદ રાખજો, ભગવાન બધામાં છે ને બધે છે. અને આ વાત કોઈ સામાન્ય વ્યક્તિ કે ને તો આપણા મગજમાં નોય ઉતરે, પણ આ વાત કોને કીધી છે કે ઈશ્વર બધે છે, સર્વમાં છે, પણ એને પ્રગટ કરવો જોઈએ. આ આ બધામાં ચેતના, સુસુપ્ત અવસ્થા ચેતના એ જાગૃત કરવા, પ્રગટ કરવા માટે આ કેમ પ્રગટ થાય? કયું તત્વ એવું હોય કે જેનાથી આ આ અપ્રગટ પ્રગટ થાય? તો એનો એક જ રસ્તો, કેવલમ કેવલમ પ્રેમપૂર્વક જ પ્રગટ થાય. પ્રભુ પ્રેમથી જ પ્રગટે, પ્રેમ વગર ક્યારેય પ્રગટ થાય જ નહીં. જો પ્રેમ નહીં હોય, ઈશ્વર પ્રત્યે પ્રેમ નહીં થાય, તો ક્યારેય ભગવાન મળતો જ નથી. ઈશ્વર પ્રત્યે આ જીભ ઉપર અનેકો સ્વાદ છે. કેમ કે આ જીભને પ્રેમ થયો છે સ્વાદમાં. જ્યાં સુધી ભગવાન સાથે પ્રેમ નહીં થાય તો મળેલોય મળશે નહીં. ઈશ્વર મળેલો છે પણ મળશે નહીં. મળશે ત્યારે કે પ્રગટ. અગ્નિ ક્યાં છે? કાષ્ઠમાં અગ્નિ નથી. આપણે એમ કે લાકડામાં અગ્નિ છે, હકીકતમાં લાકડાની અંદર જ અગ્નિ છે. તો કેમ દેખાતો નથી? લાકડું પડ્યું હોય, હકીકતમાં અગ્નિ એની અંદર છુપાયેલો જ છે. કાષ્ઠમાં અગ્નિ એની અંદર છુપાયેલો છે, મળતો નથી, કારણ કે કોઈ પ્રગટ કરવા વાળું નથી. પ્રગટ આવે તો અંદર અગ્નિલો બહાર પ્રગટ થાય. આ ઈશ્વર અંદર છે, એને બહાર પ્રગટ કરવો હોય તો એની એક જ ક્રિયા છે, કેવલમ કેવલમ પ્રેમ. એ જ ક્રિયા દ્વારા, પ્રેમ દ્વારા જ પ્રભુ મળે છે. પ્રેમ નહીં થાય ત્યાં લગી પ્રભુ મળેલો હશે તો મળશે નહીં. કારણ હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ સે પ્રગટ હોઈ મેં જાના. હરિવ્યાપક સર્વત્ર સમાના,
સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના.
હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ સે પ્રભુ પ્રેમ જાના.
હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના.
આ પ્રભુ પ્રેમથી પ્રગટે, આ કોણ કહે છે? સામાન્ય વ્યક્તિ કે ને તો આપણે ન માની. આ કોણ કે છે? સ્વયં મહાદેવ ભોળોનાથ એમ કે છે, પ્રેમ સે પ્રભુ પ્રગટે હોય મેં જાના. મહાદેવ એમ કહે, સ્વયં સાક્ષાત શંકર ભગવાન એમ કે આ ઈશ્વરને જોતો જ પ્રેમથી મળે, પ્રગટ થાય એ પ્રેમ દ્વારા. અને મહાદેવ એટલે કોણ? ખાલી ગુરુ નહીં. આપણા ગુરુ કે તો આપણે વાત માની, પણ મહાદેવ કોણ છે? ત્રૈલોક્યમ ગુરુ, ત્રણ લોકના ગુરુ છે મહાદેવ. અને મહાદેવ જો કહેતા હોય તો વાત સાચી જ હોય.
ઓ હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના.
વ્યાપક સમાન,
હરિ વ્યાપક સર્વત્ર
હરિવ્યાપક સર્વત્ર સમાના.
પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના.
ભગવાન પ્રેમથી પ્રગટ થાય, નકર ભગવાન ક્યાં છે? અગ જગ માયા સબ રહિત બિરાગી, પ્રેમ સે પ્રભુ પ્રગટ જીમ આગી. શ્રી રામ જય રામ
જય જય રામ,
રામ, શ્રી રામ જય રામ જય.
જય જય.
અગ જગમય, અગમાય છે, જગમાય છે. આ ઈશ્વર અગમાં પણ છે, જગમાં. જગ સમજો ને, પાણી પીવાનો નહીં. અગ અને જગ, ભગવાન સર્વ વ્યાપક સચરાચર છે, અગમાં છે, જગમાં છે. અગ એટલે જે ગતિ ન કરે તે સ્થાવર, અને જગ એટલે જે ગતિ કરે તે જંગમ. સ્થાવર અને જંગમ બધેમાં આ ઈશ્વર છુપાયેલો છે.
એમ ન માનતા કે કેવલમ કેવલમ આ વૃક્ષોમાં ભગવાન છે, આપણે માણા છીએ તો આપણા છે, આ જીવ માત્રમાં ભગવાન છે, એવું ન માનતા. આ જે કંઈ તમને દેખાય છે ને, તમને આ લોખંડનો સ્તંભ દેખાતો હોય પણ એની અંદર પણ ભગવાન તો છુપાયેલો જ છે. હા, એમાં પણ ભગવાન છે, થાંભલામાં પણ ભગવાન છે. પ્રગટ કરવા વાળો જ હોય, પ્રગટાવાળું તત્વ જ હોય તો થાંભલો ફાડી નહીં, એક ફેર ભગવાન નીકળે. નરસિંહ પ્રાગટ્ય બધામાં યાદ રાખજો, સુસુપ્ત ચેતના, જાગૃત ચેતના અને સુસુપ્ત ચેતના શું છે? એ જાગૃત એ પ્રગટ થયેલો ઈશ્વર છે. સુસુપ્ત ચેતના એટલે સુતે, એ સુતેલું તત્વને પ્રગટ કરવું જોઈએ. એ પ્રગટ ભક્તિ અને પ્રેમપૂર્વક થાય. આહા, પ્રેમ સે પ્રભુ પ્રગટ હોય મેં જાના. પેલું તો પ્રેમ જોશે ભગવાન સાથે. આપણે વસ્તુને ને વ્યક્તિને પ્રેમ કરી છીએ, આપણે ભગવાનને પ્રેમ કરવાનો બાકી રહી ગયો. સમજો, નવા વેવાય હોય અને વેવાઈને શાલ ઓઢાડવી હોય તો જેવી તેવી શાલ ન ચાલે, કારણ કે એની સાથે પ્રેમ છે, લાગણી છે, એટલે જેવું તેવું ન ચાલે, એને ઉત્તમમાં ઉત્તમ દઈએ. પતિ પત્ની માટે પણ એવું જ હોઈએ, મા બાળક માટે એમ જેવું તેવું પ્રેમ હોય ત્યાં જેવું તેવું ન ચાલે. પણ ભગવાન સાથે પ્રેમ નથી, શું થાય? શાસ્ત્રીજી યજ્ઞ કરાવે તેથી લખી દે લિસ્ટમાં કે ધોતી લઈ આવજો ભગવાન માટે, પણ ભગવાન સાથે પ્રેમ નથી એટલે વેપારી એમ કે દેવા લેવામાં જોઈ છે ને, તો ત્યાં પ્રેમ નથી ઈશ્વર સાથે. યાદ રાખજો, આપણે પૂજાપો લઈને ત્યારે એક મગજમાં વસ્તુ ફિટ કરીને જાજો. પૂજાપાની ખરીદી કરે ને કોઈ ભૂદેવ તમને કોઈ પૂજા કરાવે એનું લિસ્ટ દે ને, પૂજાપો લેવા જાઓ ને તો એક યાદ રાખજો, આ પૂજાપો બ્રાહ્મણને દેવાનો નથી, આ પૂજાપો ભગવાનને દેવાનો છે. એ ભાવથી લેવાનો, બ્રાહ્મણને નથી દેવાનો, એ ભગવાનને દેવાનો, એ ભાવ હોવો જોઈએ. નકર હોપારી ક્યાંય ન હાલે, હળી ગયેલી એ લઈ આવે, પણ તમને ખબર નથી એ જ હોપારીમાં ભૂદેવ આવ્યામી સ્થાપ્યામી કરે, ત્રણ લોકના નાથને એમાં બેહાડે. પ્રેમ હોવો જોઈએ પ્રભુ સાથે.